આજના વિડીયોની અંદર Jio, Airtel, વોડાફોન અને આઈડિયા ચાર કંપનીના જે રિચાર્જ પ્લાન વિશેની જે માહિતી છે એ આપણે આપવાની છે. એટલે વિડીયો છે તે આખો જો, સંપૂર્ણ જો, જે પણ બી માહિતી હશે વિડીયોની અંદર આપવાની છે. જેમાં એરટેલ, Jio, આઈડિયા અને વોડાફોન 84 દિવસના પ્લાન ને 365 દિવસના જે પ્લાન છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મળી જવાની છે. ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. Jio, Airtel અને વોડાફોન આઈડિયા નવા રિચાર્જ પ્લાન આવી ગયા છે. તો તમને જણાવી દઈએ કે Jio, Airtel, Vi નવા પ્લાન TRAI દ્વારા બહાર પાડ્યા છે. આ ઓર્ડર પછી હવે Jio, Airtel અને વોડાફોન આઈડિયાએ તેમના નવા નોન ઇન્ટરનેટ પ્લાન લોન્ચ કર્યા છે. અહીં અમે આ ત્રણેય કંપનીઓ દ્વારા ઓફર કરવામાં આવતા પ્લાન જણાવીએ. સૌથી સસ્તા કોલ અને SMS પ્લાનની તુલના કરી જાણીએ Jio, Airtel, VIમાંથી કોણ 84 દિવસ માટે સૌથી સસ્તો નવો પ્લાન ઓફર કરી રહ્યું છે. તો આગળના મેસેજમાં જોઈએ તો 84 દિવસની વેલિડિટી સાથે એરટેલનો સસ્તો પ્લાન. એરટેલ હવે 469 રૂપિયાનો સૌથી સસ્તો પ્લાન ઓફર કરે છે, જે 84 દિવસની માન્યતા સાથે આવે છે. એરટેલનો 469નો પ્લાન છે, 84 દિવસની વેલિડિટી સાથે આવે છે. આ પ્લાનમાં અનલિમિટેડ કોલિંગ અને 900 SMSની સુવિધા મળે છે. આ પ્લાનમાં તમને કોઈ ડેટા લાભ મળશે નહીં. આ પ્લાનની અસરકારક કિંમત પ્રતિ દિવસ રૂપિયા 5.58 રૂપિયા છે. આમાં કોઈ ઇન્ટરનેટનો લાભ નથી મળવાનો. 900 SMSની સુવિધા મળવાની છે 84 દિવસ સુધી. Jio 84 દિવસની વેલિડિટી સાથે 448 રૂપિયાનો સૌથી સસ્તો પ્લાન લોન્ચ કરી રહ્યું છે. આ પ્લાનમાં તમને અનલિમિટેડ કોલિંગ અને 1000 SMS મળે છે. આ પ્લાનની અંદર પણ કોઈ પણ પ્રકારનો જે ડેટા છે તે મળવાનો નથી. 448 રૂપિયાનો 84 દિવસનો પ્લાન છે. આ પ્લાનમાં અનલિમિટેડ કોલિંગ સાથે મળે છે. આ પ્લાનમાં <clears throat> જીઓનો જે ઓફર છે તે 448 રૂપિયાનો અને આ પ્લાનમાં અનલિમિટેડ કોલિંગ અને 1000 SMS મળે છે. હવે જોઈએ આગળના ન્યૂઝમાં તો તે Jio TV, Jio cinema અને Jio ક્લાઉડ સહિતની સેવાઓ આપે છે. જેમાં Jio સેવા માટે સબસ્ક્રિપ્શન ઓફર કરે છે. આ યોજના અસરકારક કિંમત પ્રતિ દિવસ 5 રૂપિયા છે. એટલે Jio TV, Jio cinema, Jio ક્લાઉડની જે સુવિધાઓ છે, જે સબસ્ક્રિપ્શન પેક તમારે વાપરવો હોય તો આ યોજનાની અસરકારક કિંમત એક દિવસના 5 રૂપિયા છે. હવે આ સુવિધામાં જોઈએ આગળ શું મેસેજમાં છે.
Vi 470 રૂપિયામાં 84 દિવસની વેલિડિટી ઓફર કરી રહ્યું છે. આ પ્લાનમાં તમને કોઈ પણ પ્રકારની લોકલ એસટીડી નંબર પર અમર્યાદિત વાત કરવાનો લાભ મળશે. વોડાફોનમાં આ પ્લાન પણ 84 દિવસનો જ છે, એટલે કોઈ પણ બી લોકલ એસટીડી નંબર છે તો એમાં ગમે તેટલી વાત કરી શકશો. આમાં ફક્ત અત્યારે હાલ પૂરતું કોલિંગની સુવિધા બતાવી છે, SMS કે ડેટાની સુવિધાનું કોઈ ઉલ્લેખ કર્યો નથી. એ આગળના મેસેજમાં જોઈએ હવે આગળ શું મેસેજ છે. આ સાથે પ્લાનમાં 84 દિવસ માટે 900 SMS પણ આપવામાં આવે છે. આ પ્લાનનો દૈનિક ખર્ચ 5.5 રૂપિયા છે, એટલે 5.5 રૂપિયાનો દૈનિક ખર્ચ. Jio, Airtel, Vi ત્રણેય 84 દિવસની માન્યતાવાળા નવા કોલિંગ અને SMS plan launch કર્યા છે. આમાં Jio 84 દિવસ માટે સૌથી સસ્તો રિચાર્જ પ્લાન ઓફર કરી રહ્યું છે, જ્યારે એરટેલનો પ્લાન સૌથી મોંઘો છે. Jio, Airtel, Vi ત્રણેયના પ્લાન જે છે તે સસ્તા છે અને એરટેલનો પ્લાન સૌથી મોંઘો છે. બધામાં ચારેય સિમ કાર્ડમાંથી એક પણ સિમ કાર્ડમાં ડેટાનો પ્લાન આપ્યો નથી. હવે જોઈએ, Jio Airtel કરતાં 21 રૂપિયા ઓછા ભાવે 84 દિવસની વેલિડિટીવાળા પ્લાન ઓફર કરી રહ્યું છે. તે જ સમયે Jio તેના પ્લાનમાં એરટેલ કરતાં 100 SMS વધુ આપી રહ્યું છે. Vi અને એરટેલની વાત કરીએ તો તેમના પ્લાનમાં કોઈ ખાસ તફાવત નથી. વીઆઈનો પ્લાન એરટેલ કરતાં ફક્ત 2 રૂપિયા સસ્તો છે. એટલે વીઆઈનો પ્લાન, એટલે વોડાફોનનો આઈડિયાનો પ્લાન 2 રૂપિયા સસ્તો છે. Vi કંપની પ્લાન કિંમત 1849 રૂપિયા, વેલિડિટી 365 દિવસ, અનલિમિટેડ કોલિંગ અને 3600 SMS. એરટેલના બીજા પ્લાનની કિંમત 1849 રૂપિયા, માન્યતા 365 દિવસ, અનલિમિટેડ કોલ્સ અને 3600 SMS છે. એટલે બંનેમાં લગભગ બધું સેમ જ છે, કોઈ મોટો બદલાવ છે નહીં. હવે આગળના પ્લાન વિશે જોઈએ તો જીઓનો પ્લાન શું માહિતી છે. હવે આમાં બીએસએનએલનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. Jio, Airtel, વોડાફોન ને આઈડિયાના જે સિમ કાર્ડ છે તેના માટેના જ આ પ્લાન છે અત્યારે હાલ પૂરતા. જીઓના બીજા પ્લાનની કિંમત 1784 રૂપિયા, માન્યતા 336 દિવસ, અનલિમિટેડ કોલ્સ અને 3600 SMS. એટલે જીઓનો જે બીજો પ્લાન છે એમાં 336 દિવસના પ્લાન છે અને એમાં અનલિમિટેડ કોલ્સ અને SMS છે. એમાં કોઈ પણ પ્રકારની ઇન્ટરનેટ ડેટાની સુવિધા મળશે નહીં, ફક્ત કોલિંગ અને એસએમએસની સુવિધા મળશે. 1784 રૂપિયાનો આ પ્લાન છે.
તો હવે આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. જે મિત્રો નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર કરવો. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ.